નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. મિત્રો, ઘણા સમયથી આપ અમારી Astro TV Gujarati ચેનલ જોઈ રહ્યા છો, રાશિ ભવિષ્ય જોઈ રહ્યા છો. મિત્રો, અમે આ ચેનલમાં Jyotish વિશે ઘણા બધા નવા વિડીયો લાવી રહ્યા છીએ, જે આપના જીવનમાં જ્ઞાનવર્ધક અને માર્ગદર્શક બની શકે છે. તો મિત્રો, આ અમારી Astro TV Gujarati ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. આભાર. મેષ રાશિ. આજનો દિવસ મૂંઝવણમાં પસાર થશે. ચિંતાઓ વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. આજે આપે નાણાકીય બાબતોમાં ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે. ખોટી જગ્યાએ નાણાંનું રોકાણ થઈ શકે છે. પરિવારમાં સુખ શાંતિ જોવા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં તકલીફ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં નવી તકો મળી શકે છે, જેનાથી આપના કામકાજમાં સારું પરિવર્તન લાવી શકાશે. નોકરિયાત મિત્રોને કામકાજમાં ઉતાવળ કરવી નહીં, તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ પક્ષીઓને બાજરીના દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃષભ રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. દરેક કામકાજમાં સફળતાઓ મળી શકે છે. ઉધાર આપેલા નાણાં પરત આવી શકે છે. કામકાજમાં વારંવાર વિચાર બદલવા નહીં. પરિવારમાં મનમેળ સારો રહેશે. આરોગ્યમાં સુધારો થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારી પ્રગતિ અને સારા પરિણામ જોવા મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજ માટે ઉતાવળ કરવી જરૂરી નથી. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે કામકાજમાં પરિવર્તન આવી શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. મિથુન રાશિ. દિવસ મધ્યમ પસાર થશે. કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. આપના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં શાંતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોએ કામકાજના સ્થળે નેતૃત્વ કરવાથી દૂર રહેવું, મુશ્કેલીઓ વધી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વારંવાર વિચારો બદલવાથી તકલીફો થઈ શકે છે. નોકરિયાત મિત્રોએ કામકાજના સ્થળે સહકર્મચારી સાથે નાણાકીય વ્યવહાર કરવાથી મુશ્કેલીઓ આવી શકે છે. આજનો રંગ છે વાદળી. આજે આપ ગાય માતાને ભોજન આપશો તો દિવસ શુભ થશે.
કર્ક રાશિ, દિવસ ઘણો સારો પસાર થઈ શકે છે. આપની માનસિકતા સકારાત્મક રહી શકે છે. નાણાકીય બાબતોમાં આપની રુચિ વધુ રહી શકે છે. આપના પરિવારમાં મનદુખ થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોએ પ્રેમ પ્રસંગ તેમજ વધુ પડતા રોમાન્ટિક બનવાથી નુકસાન થઈ શકે છે. આ બધી બાબતોથી આજે દૂર રહેશો. વેપારી મિત્રોને તમામ પ્રકારના કામોમાં સફળતા મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. સિંહ રાશિ, દિવસ સામાન્ય પસાર થઈ શકે છે. આજે આપના આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. આજે આપને નેતૃત્વ કરવાની ભાવના વધારે રહેશે. આપનું આરોગ્ય સારું રહેશે. પરિવાર તરફથી સાથ સહકાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોએ વાહન શાંતિથી ચલાવવું જરૂરી છે. અકસ્માતના યોગ બની રહે છે. વેપારી મિત્રોને કામકાજમાં ઘણો લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોએ વારંવાર વિચારો બદલવાથી નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ પક્ષીઓને મકાઈના દાણા આપશો તો દિવસ શુભ રહેશે. કન્યા રાશિ, દિવસ ઉત્તમ પસાર થશે. આજે આપનું માનસિક મનોબળ ખૂબ જ સારું રહેશે. આપનું આરોગ્ય પણ સારું રહેશે. પરિવાર સાથે પણ સારો મનમેળ છે. સગાઈ અને લગ્નના કામો માટે આજનો દિવસ વધુ શુભ છે. દાંપત્ય જીવનમાં આવેલ મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને આપના મિત્રો તરફથી ખોટું માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોએ કામકાજના સ્થળે ઉધારી કરીને કોઈ આયોજન કરવું નહીં. નોકરિયાત મિત્રોને કામકાજમાં ઉતાવળ કરવાથી નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. તુલા રાશિ, દિવસ ઉત્તમ પસાર થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. આપની મૂંઝવણો દૂર થઈ શકે છે. પરિવારમાં મનમેળ સારો રહેશે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. શત્રુઓ તરફથી લાભ થઈ શકે છે. ઉધાર આપેલા નાણાં પરત આવી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. વેપારી મિત્રોને આવકમાં વધારો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને નોકરીમાં પરિવર્તન આવી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ઘીનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.
વૃશ્ચિક રાશિ, દિવસ સારો પસાર થઈ શકે છે. આપના ગુસ્સા ઉપર આજે કાબુ રાખવો જરૂરી છે. આપે વાહન શાંતિથી ચલાવવું જરૂરી છે. વાગવા પડવાના યોગ છે. પરિવાર તરફથી સાથ સહકાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોએ વધુ પડતા મોજીલા અને રોમાન્ટિક બનવાથી નુકસાન થઈ શકે છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળી શકે છે. આવક વધી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજ માટે પ્રવાસનું આયોજન થઈ શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. ધન રાશિ, દિવસ સામાન્ય પસાર થશે. મૂંઝવણો વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. આપના નાણાંનું રોકાણ ખોટી જગ્યાએ થઈ શકે છે. પરિવાર સાથે મનમેળ સારો રહેશે. જમીનના કામોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને ખર્ચ વધી શકે છે. વેપારી મિત્રોને લોભ અને લાલચથી દૂર રહેવું જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સહકાર મળશે નહીં. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મકર રાશિ, દિવસ સારો પસાર થશે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણ ઓછી થશે. આજે આપ ઉતાવળમાં કોઈ નિર્ણય લેશો તો નુકસાન થઈ શકે છે. આપના પરિવાર તરફથી સાથ અને સહકાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને પ્રવાસનું આયોજન થઈ શકે છે. વેપારી મિત્રોને વારંવાર વિચાર બદલવાથી નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે શુભ સમાચાર મળી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ વસ્ત્રોનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કુંભ રાશિ, આજનો દિવસ સારો પસાર થશે. પરિવાર માટે ધ્યાન આપવું પડશે. પરિવારમાં વાદ વિવાદ થઈ શકે છે. આપની મૂંઝવણો અને ચિંતાઓ વધી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. આજે આપ આપના નાણાંના રોકાણ માટે સારું વિચારી શકો છો. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે તમામ પ્રકારની સહાયતા અને મદદ મળી શકે છે. વેપારી મિત્રોને અને નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ઉતાવળ કરવાથી કામકાજ કરશો તો નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે બ્રાઉન. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ સારો બની શકે છે. મીન રાશિ, દિવસ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થઈ શકે છે. આપની મૂંઝવણો ઓછી થઈ શકે છે. ચિંતાઓ ઓછી થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં મુસાફરીના યોગ બની રહ્યા છે.
વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે અજાણી વ્યક્તિઓથી મુશ્કેલીઓ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે છેતરપિંડી અને દગો થઈ શકે છે. નોકરિયાત મિત્રોએ ધાર્મિક યાત્રાઓ થઈ શકે છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.